જય દ્વારકાધીશ મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે હું ઘેર હજી ખાઈને આવ્યો ને તો જો આ બધા જો આ ભજનની હે ને તૈયારી કરતા હતા. આ છે આપણે ભાવિનભાઈ કલાકાર, ને આ ભાઈ સંજયભાઈ છે ને તબલસી છે, અને આ ભાઈ જો આ ભાઈ તે વિડીયો ઉતારે છે.
આ બાજુ લઈ લો થોડુંક આ બાજુ. ના, એમની શોર્ટમાં અરે હારો હારો.
તો જો આ ભાઈ હે ને શરૂ કરે છે. હાલો ભાઈ શરૂ કરી દો. હાલો
હવે કૃષ્ણ નારાયણ જે બોલાય. હાલો હાલો. ઓમ ઓમ શાંતિ જય નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલિયે હનુમાનજી મહારાજની જય, બોલીએ ભગવતી વાસુદેવની જય, બોલીએ રામા પીરની જય. ઓમ નમઃ પાર્વતી પતિ દેવ સીતારામ.
ચાલો ભાઈ ભાવિનભાઈ, હાલો આપણું ભજન શરૂ કરો.
નમઃ. જવાનો સમય આવે નહીં રે રામાધણી, હે રામાનંદની મારો રામદેવ રે જો. અને સતગુરુ તમે મારા પાલનહાર જો, હે સતગુરુ તમે મારા પાલનહાર જો. અને જોર રે હો, અને લાગે છે કાયદો, તમે મારા પાલનહાર રે. એ હાલો હાલો હાલો, ઠીક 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 છે.
મારે ઘર મંડી લીધો.
અને એમ કહેવાય કે સારા વિષ્ણુદેવ આવે અને એમ કહેવાય કે પાર્વતીને જળ અર્પણ કરે. અને એમ કહેવાય કે સતમા ગુરુનો આમ વિશ્વાસ હોય અને સૂર્યનારાયણનો આમ પ્રકાશ પડતો હોય ને આમ તેજ આવતો હોય, અને એમ કહેવાય કે સારા જગમાં ફેલાતું હોય, અને એમ કહેવાય કે આપણો સૂર્ય જે નમસ્કાર કરતો હોય ને એમ નહીં કરવાનો, આપણે આમ જળ ચડાવવાનું.
તો આવી ગયું તો આને ઉતારીશ.
એટલે હું કહેવામાં આવ્યું છે કે જળ તમને ચડાવું રે રે, જળ તમને રે ચડાવું રે. અને સતગુરુ તમે મારા કાળજના કટકા
યહ!
જો અને આવે છે મારે કઈ ન ભરો વારો છે રાય રામ. આ આ જળ અર્પણ કર્યું કહેવાય. અને એમ કહેવાય કે આપણે સૂર્યનારાયણ ભગવાનને એમ જળ અર્પણ કરી અને બે હાથમાં લોટો પકડી રાખવાનો અને આમ નમઃ નમઃ પાર્વતી પતિ પતિ હર હર મહાદેવ શંભુ એવું બોલવાનું અને એમ કહેવાનું, હે ભગવાન અમને વહેલો સવારે ઉઠાડ અને મન શાંતિ રાખવાની બસ. અને એમ કહેવાય કે આપણે જગમાં આગળ સવારે ઊભા થયા હોય ને એમ કહેવાય રાત પડે એટલે સવાર તો પડે જ તે, રાત પડે એટલે સવાર તો પડે જ તે. એટલે એમ કહેવામાં આવ્યું છે કે મનને શાંત રાખો, સ્વાભાવિક રહો અને ટેન્શન મુક્તિ રહો. એટલે હું તમને એમ કહું છું કે આ કથામાં એક એવું કાર્ય કરવાનું છે જે આપણે હાથ હાથ બહેનોને બોલાવશું અને એને જમાડશું અને એને ગુણવિધાન દેવું. એટલે આપણે એ પછી આપણે ગોતી લેવું. અને અત્યારે જો હું કહેવા માંગુ છું એ કથા છે કે રામ રામકૃષ્ણ ભગવાનની કથા છે. અને
અને તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક બહુ ઝાઝુ બેઠું છે.
આયા અમારે એમ કહેવાય કે બહુ મોટી વસ્તી કહેવાય છે રાજાવીર ગામની.
અહીંયા
એટલે હું બે શબ્દ કહેવા માંગુ છું. એટલે હે
કે
માતા અરે બાપ માતા જોડી ઘરના આગણી એ તને ફૂલડે વધાવું મારી માવડી રે જો. અરે બાપ જા, અરે બાપ રામને વાલે રામ રે સીતાને વાલા રામ, એ તને ફૂલડે વધાવું મારી માવડી રે જો. આ થોડોક ઈકો વધારે આપજો, થોડુંક તાણીથી વગાડો એટલે પબ્લિક સાંભળે. અને એમ કહેવાય કે આપણે સદગુરુને એમ કહેવાય કે રામ આવે અને એને ફૂલડે વધાવો, ફૂલડે વધાવો રામ આવે એટલે કે રામ જાણે વનવાસ ગયા હતા. અને એમ કહેવાય કે એના ઘરના ઉમરે આમ પધાર્યા અને ડગલું મેક્યું, મેકતા જ એને એમ થયું કે નહીં હવે હું મારા ઘરે આવ્યો. અને ત્યારથી આ બધા ફટાકડા શું લેવા પડે એ તમને ખબર છે? એ હું જ તમને કહી દઉં કે રામ જે દી વનવાસ ગયા હતા તે દી વનવાસથી પાછા આવ્યા હતા. આવ્યા હતા ને ત્યારે એના ઘરના ઉમરે એમ કહેવાય કે આમ એક દીકરી બેઠી હતી અને એમ કહેવાય કે એણે કહ્યું કે કેમ તમે પાછા આવ્યા? તો પછી એણે એમ કહ્યું કે વનવાસ તો જાતા જ તે, રેડી? પછી એમ કહેવાય કે પાંચ વર્ષ વનવાસ ગયા હતા, વનવાસ, અને નાથી પાછા આવ્યા હળવું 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 ડગલા ભરતા ભરતા આવ્યા. ના જઈને એટલે પાછા થાકી ગયા અને પાણીની શોધ કરી. આમથી હળવું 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 એક સદગુરુ આવતા હતા અને એમ કહેવાય કે એના હાથમાં લોટો લઈને આમ ફટ દઈને આમ લીધો અને પાણી પી ગયા.
જય
ત્યારે એમ કહેવાય કે આ કાળી રાત હતી અને સારે લોકો ખુશીઓ મનાવતા હતા, છોકરાઓ રમતા હતા અને અડધા છોકરાઓ રામ પાસે. રામને કહે, રામ શું થયું? અરે રામ કહે કે મને છે ને બહુ પાણીની તરસ લાગી છે. તે માટે રામને કીધું કે રામ તમે અહીંયા જ બેહો, કે હું તમારા માટે હમણાં શીઘ્ર પાણી લઈ આવો અને રામને બેસવાની વ્યવસ્થા કરો. ત્યાં જઈને છોકરા આવ્યા અને કીધું, લ્યો પ્રભુ પાણીનો લોટો લાવ્યો છે. ત્યારથી એમ કહેવાય કે કાળી રાતના છોકરા ભડાક્યા ફોડતા હતા અને એમ કહેવાય કે પાંચ વર્ષ પછી રામે આમ વનવાસ છોડ્યો, ડગલા ભર્યા. અને જ્યારથી દિવાળી એમ કહેવાય કે દિવાળી જાતા આગલે દીએ રામ આવ્યા અને આવીને એમ કહે છે કે વાહ, અનર્થ નથી થતો અને અમારે પણ ગમે તો છે અમને. એટલે કહેવામાં આવ્યું છે કે રામ રામ તારી વાડીમાં લીલા છોડવા રે, અને રામ તારે કેવા હોય બે બોલ કહી દે ને, રામ તારે વિના રે કેમ રે વાતું નથી.
જય.
આવું એને કહ્યું. અને ઈ રાવણાને એમ કહેવાય બાગડતા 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 લગામ ખેહી અને ઈ લગામ ખેહી એને ખાડામાં ખાબક્યો
આ વિડીયો માત્ર મનોરંજન માટે ઉતારેલો છે, કોઈ પણને પણ ખોટું લગાડવાની જરૂરત નથી. આ વિડીયો આ વિડીયો ખાલી મનોરંજન માટે છે અને આપણે મળીશું નવા બ્લોગમાં.
અને ખાબકા ખાડામાં ખાબકા અને એમ કહેવાય કે માખણી માથે બોલાય.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય દ્વારકાધીશ.